iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં પંડીત દિન દયાળ સસ્તા અનાજના દુકાનદાર પાસે હકનું અનાજ લેવા જતા લાતો ગાળો ખાવી પડી. પ્રાપ્ત માહિતી અનુસાર સીંગવડ તાલુકામાં સરકારી દુકાનદારોનો પરવાનો ધરાવતા મોહનભાઈ બળવંતભાઈ ડાયરા ખુલ્લેઆમ દાદાગીરી સામે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ. સીંગવડ તાલુકામાં રણધીકપુર સરકારી વ્યાજબી ભાવની અનાજની દુકાનના દુકાનદારની દાદાગીરી સામે આવી છે, જ્યાં એપીએલ એક રેશન કાર્ડ ધારકે આરોપ લગાવ્યો છે કે સરકાર નક્કી કરેલા જથ્થા કરતાં ઓછું અનાજ આપવામાં આવે છે અને રસીદ આપ્યા વગર ગેરરીતિ કરવામાં આવી રહી છે. વિરોધ કરતા દુકાનદાર દ્વારા ધમકી અને મારપીટ કરવામાં આવી હોવાના આક્ષેપો સાથે ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને હવે જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. વાયરલ વિડીયોમાં દુકાનદાર કહી રહ્યા છે કે હું તાલુકા પંચાયત લડીને જીતેલો છું અને પોલીસથી માંડી તમામ અધિકારીઓ મારા અંડરમાં છે, બધાને કમિશન આપું છું એવું કહી ખુલ્લેઆમ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, i7 news Gujarati, Dahod.
હું કરવા કરે તું?
ઓય મોહન સાહેબ,
કાકાની તારી મને લંડ કર તું. બોલ, હું તો ચોર છું. હું કરવા કરે તું મને? તારી શરમ.
તમે એમ કીધું.
તારી હું ચોર છું, હું ચોર છું, બોલ.
કેમ કરો તમે એમ કહો?
હું ચોર છું, બોલ.
ચલો શેઠ, તમે આવું કેમ કરો?
તારી મને લંડ કર દે. તારી જેવી હતા. તારા જેવા તો મારા સાટા બરોબર નહીં આવે.
અરે પણ આવું કેમ કરો એમ કહું મારે. ફોન કર ગોપાલ, વીડિયો કર લે.
હું ચોર છું, બોલ. બોલાવ તારા બોર ગોટાવાળા, બોલ.
અરે બોર ગોટાવાળા, મેં તમને ખોટું કીધું કઈ?
હું ચોર છું, હું ચોર
એમ નહીં ચોર.
મેં તમને શું કીધું?
છું, હું ચોર છું, બોલ.
મેં તમને શું કીધું?
મોહન ડાયરાનો બોલ.
મેં તમને કઈ કીધું એમ?
ફોન કર તો ફોન કર,
મેં શું કીધું? અંગૂઠો પાડું કોઈ ફોન
તો ફોન કર. જેટલા ફોન કરવા એટલા કર લે.
અમે કઈ અમે શું કીધું?
બીજી વાર તમે આવું કર્યું છે.
શું બીજી વાર? અરે દુકાન છે એટલે આવીએ એમ લેવા.
તું મને છોડ, મારવા દે ને માને મારો ઘણો
ઝઘડો કર્યો તે.
મારે
એની માને
એટલે શું કરી આવ્યો?
હું ચોર છું બહેલા, તને ખબર છે કે ભોસડીના
અરે અમે અનાજ લેવા આવ્યા ત્યાં દુકાન ખોલી હે? અમે અનાજ લેવા આવેલા છે.
તારા જેવા છે તું છોડ દે મને.
અમે હું કઈ ખોટું કીધું? અંગૂઠા પાડે અનાજ આલ દો એમ કીધું.
નથી બોલો.
હા, ગાળો દે છે.
મેં તને તેડું કરેલું કે
પ્રેમથી ગયા છે તમને તો ફરિયાદ કર દે હોય જા.
તારે આવું વર્તન કરવાનું?
ઉભા રહે, મને છોડ દેવા.